નમસ્કાર મિત્રો, કઈ રીતે કોઈ પણ સંખ્યા કે જેનો એકમનો અંક 5 હોય એનો વર્ગ કરી શકાય ખૂબ જ સરળતાથી, રકમને જોતા જ એમનો વર્ગ કઈ રીતે કરી શકાય જોઈએ. ચાલો, સૌથી પહેલા તો આપણે એક સંખ્યા લઈએ 15. એકમનો અંક 5 છે, 5નો વર્ગ 25 અહીંયા મૂકીએ. ત્યાર પછીની સંખ્યા છે એ 1 છે, 1 અને એના પછી આવતી તરત જ સંખ્યા 2, બંનેનો ગુણાકાર થશે 2. એમને આપણે અહીંયા બીજા સ્થાન ઉપર મૂકીએ તો આપણો જવાબ મળશે 225. ખૂબ જ સરળતાથી આપણે આવા વર્ગ કરી શકાય છે. બીજી એક સંખ્યા જોઈએ, 35નો વર્ગ કરવો છે. સૌથી પહેલા એકમનો અંક 5 છે, એમનો વર્ગ કરીએ 25, 3 અને એના પછી આવતી જ સંખ્યા તરત જ 4 આવે, એટલે કે 3 અને 4નો ગુણાકાર થાય 12, તો અહીંયા આવશે 12. 35નો વર્ગ થશે 1225. હજી એક નંબર જોઈએ 65. 65નો વર્ગ કરવો છે, 5નો વર્ગ 25 કરીશું, 6 અને 6 પછી આવતી સંખ્યા 7, બંનેનો ગુણાકાર એટલે કે 6 સત્તા 42 થશે. અહીંયા આપણે 42 મૂકીશું એટલે 65નો વર્ગ મળશે 4225. આમ ગમે તે સંખ્યાનો વર્ગ આપણે કે જેમાં એકમનો અંક 5 હોય સરળતાથી કરી શકાય છે. હજુ એક છેલ્લી સંખ્યા જોઈએ 5, 95. 95નો વર્ગ કરવો છે તો 5નો વર્ગ 25 મૂકીએ, 9 અને એના પછી આવતી સંખ્યા 10, બંનેનો ગુણાકાર થાય 90, તો 90 અહીંયા આપણે બીજા સ્થાન ઉપર મૂકીએ. આપણો જવાબ આવ્યો 95નો વર્ગ બરાબર 9225. આમ ખૂબ જ સરળતાથી જોતા વેત જ તરત જ આપણે વર્ગ કરી શકાય. 5નો વર્ગ અહીંયા મૂકીએ, 9 અને એના પછીની સંખ્યા જે પણ છે એ બંનેનો ગુણાકાર કરીને મૂકીએ અને સીધો જ જવાબ આપણે મેળવી શકાય છે. આવી જ રીતે તમે કોઈ પણ અન્ય સંખ્યાઓના વર્ગ કરી શકો. ખૂબ ખૂબ આભાર.